તમને લોકોને હું આજે મહેસાણાનું એક આપણા ગુજરાતના જે એન્જિનિયરો એટલા બુદ્ધિવાળા છે અને આપણું રોડ અને બિલ્ડિંગ એટલે આર એન્ડ બી ડિપાર્ટમેન્ટ જેને કહીએ છીએ મકાન અને માર્ગ વિભાગ જે છે એટલું બુદ્ધિશાળી છે એનો એક જોરદાર નમૂનો મહેસાણાના આ રીંગ રોડના ખૂણા ઉપર આ કયું સર્કલ શિવાલા સર્કલ ને શિવાલા સર્કલ ભાઈને મેં પૂછ્યું આ સર્કલ આ રોડનું બ્રિજનું બે સાઈડના કામ મોટા ભાગનું પતવા આવ્યું છે અહીંયા પણ બધું તૈયાર છે ઉપરથી એક હેવી લાઈન નીકળે છે જરા બતાવો ને આખી ઉપર હેવી લાઈન બતાવો અંદર આખ ઉપર આ હેવી લાઈન આ હેવી લાઈન જ્યાંથી બરાબર નીકળે છે ત્યાં જ બ્રિજનો સૌથી ઊંચો ભાગ આવે એટલે જો આ બ્રિજ બને તો હેવી લાઈનના છેડા દે છે અડી જાય છ મહિના ઉપર થઈ ગયું ને છ મહિના ને શિયાળાથી કામ બંધ શિયાળાથી એટલે તમારે આખો ઉનાળો ચોમાસું અડધું થઈ ગયું એટલે લગભગ સાતેક મહિનાથી આ કામ જે છે બંધ પડ્યું છે હવે એ નિર્ણય નથી થતો કે આ કામ ક્યારે શરૂ થશે અહિયાં એક ભાઈ કામ કરે એને પૂછ્યું તો કેવું સાંભળ્યું છે કે હવે થાંભલા શિફ્ટ કરશે થાંભલાને આમ પાછળ લઈ જશે જેથી કરીને બ્રિજનું કામ આગળ વધારે તો એ સામાન્ય શાકભાજી વેચનાર કે સિંગ વેચનાર માણસ છે એને બી આ ખબર પડે છે કે સરકારને એ ખબર નહીં પડતી હોય કે આ થાંભલા અહીંયા આવે છે તો ફૂલ અહીંથી નીકળે તો થાંભલા પહેલા ખસેડી લેવા જોઈએ આ જયારે પ્લાનિંગ કર્યું હશે ત્યારે આવો વિચાર નહીં આવ્યો હોય કે આ જ થાભલાઓ હેવી લાઈનના જે છે એને આજથી બાર મહિના પહેલા એને શિફ્ટ કરવાનો પ્લાન કર્યો હોય તો આ સાત મહિનાથી જે કામ પડી રહ્યું છે એ પડનાર્યું હોય હજુ કેટલા મહિના પછી થશે આ એક ચોમાસું એક શિયાળો ગયો એક ઉનાળો ગયો આ ચોમાસું પણ જશે હજુ ક્યારે આવશે ને બાર બાર મહિના સુધી કામ ના થઈ શકે આ હાઈટ જુઓ તો ખર પડે આખું બધું બરાબર રીતે બતાવ લાવ જરા હું બી એને બતાવું આ તમે જુઓ મોટાભાગનું બ્રિજનું કામ બહુ જ પતી ગયું છે પણ બસ બે છેડા છેડાવાના બાકી રહી ગયા છે વચ્ચો વચ્ચ વચ્ચો વચ્ચ પુલનું કામ બાકી કારણ કે ઉપરથી આ હેવી લાઈન નીકળે છે આવી આવી આપણી સરકાર છે આમાં પેલું કે ને એમ ગુજરાતીમાં એક કહેવત છે ગાંડી માથે બેડું આ ગાંડી માથે બેડું એના જેવું છે બુદ્ધિ વગરના નિર્ણાયકો બુદ્ધિ વગરના એન્જિનિયરો આ કામ સાત મહિના સુધી કરોડો રૂપિયાનું ખર્ચ કર્યા પછી પડ્યું રહે તો એ કેટલું નુકસાન જાય અને એની ભરપાઈ કોને કરવાની આપણે લોકોએ સરકારે વિચારવું જોઈએ અને આવું માત્ર અહીંયા જ છે એવું નથી ગુજરાતમાં અનેક જગ્યાએ આવું બને છે ક્યાંક એલ ટર્ન વાળો હાઈવે બની જાય છે બ્રિજ બની જાય છે રોડ અને રસ્તાઓમાં ખાડાઓ પડ્યા હોય ત્યારે આપણા મૂર્ખા જેવા મંત્રીઓ એમ કે ખાડા લોકોએ લોકો બનાવે કદાચ લોકોને સોંપી દો સરકારના પાસે કોઈ લોકોએ અપેક્ષા રાખવાની નહીં કારણ કે સરકાર જે છે એ નિર્ણય ન લઈ શકે એવી જેને કોઈ જાતનું વિઝનરી પ્લાન ના હોય એક ભાઈ સરકાર તો કેવી હોય વિઝનરી હોય એટલે મહેસાણાના શિવાલા સર્કલની જો આ દશા છે આવું આવું તમે રાજકોટ અને જુનાગઢ બાજુ જાઓ તો ત્યાં ટોલ ટેક્સ છે અને આ ટોલ ટેક્સ એ જે છે એ ત્યાં વર્ષોથી ટોલ ટેક્સ લેવાય છે ચાલુ છે અને નિયમ મુજબ જે રોડની બે સાઈડ બનાવવું જોઈએ એવી કોઈ જ જવા આવવાની વ્યવસ્થા બનાવી નથી એટલે સમગ્ર રીતે ભ્રષ્ટાચારના આમ તરબતર ખદબદ એવી આ સરકાર છે આ ભ્રષ્ટાચારમાં ખદબત્તી ભ્રષ્ટાચારમાં તરબતર અને ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા લોકો એટલે હું તો બહુ સ્પષ્ટ કહું છું ગુજરાતમાં ગુજરાતના લોકોને પણ કે આ ટ્વેન્ટી ની સરકાર છે વીસ ટકા નેતાના અને વીસ ટકા અધિકારીઓના આ બે ભેગા થઈને ચાલીસ ટકા જે ખાઈ જાય છે અને એના કારણે ખોટા પ્લાન પાસ થાય છે આવા અનેક પ્લાન નું છે ગાંધીનગર આવી જ એક પ્લાન પાસ કરવા વાળી કે કયા મેઇન રોડ ઉપર ડિવાઈડર હટાવવું કે ના હટાવવું એના પણ લાખો ના ભાવ ફૂટ પ્રમાણે એક લાખ ના ભાવ ચાલે છે કે અહીંથી ડિવાઈડર હટીને કટ પડશે એટલે સમગ્ર ગુજરાત નું સૌથી મોટું ભ્રષ્ટાચાર કરતું તંત્ર કોઈ હોય તો એ દૂધ સંઘ છે ને પછી આ મકાન અને માર્ગ વિભાગ છે એના વિશે જે છે તમારે સૌએ ચિંતા કરવાની જરૂર છે આપણે સૌએ કરવાની જરૂર છે મળીશું આપની કમેન્ટ આમાં કરશો વાત બરાબર લાગે તો બીજા લોકો સુધી પહોંચાડશો ધન્યવાદ